આંતરરાષ્ટ્રીય મોબાઈલ ચોરીડો રેકેટ નો પર્દાફાશ થયો સુરત ક્રાઇમ બ્રાન્ચે કર્યો પર્દાફાશ સાઉથ આફ્રિકામાં બેસીને સુરતના ચોરીના મોબાઈલ ફોનનો ગેરકાયદે વેપાર કરતો રેકેટ પડા ફાસ્ટ સોરચેર કેરેન બ્રાન્ડ ઇન્ટરનેશનલ મોબાઈલ ચોરીના રેકેટનો ભાંડું પડ્યો સાઉથ આફ્રિકામાં રહેતો ચકવાન સૈયદ સુરતના મોબાઈલ ચોરો સાથે સંપર્કમાં હતો ચોરીના મોબાઈલ ફોન ભેગા કરીને ભાઈ મારફતે સાઉથ આફ્રિકામાં મોકલતા આરોપી સાહિદ અરાફત ઉર્ફ અલ્ફાઝને ઝુલકર નેન ગફાર સૈયદને જર કરવામાં આવી કે સાઉથ આફ્રિકાની અંદર રહેલ એક જકવાન સૈયદ કરીને માણસ છે જે સુરતના મોબાઈલ ચોરોના સંપર્કમાં છે અને એના મોબાઈલ મોબાઈલ ચોરો મોબાઈલ ચોરી અને જકવાન સૈયદના ઝુલકરને ગફ્ફાર સૈયદ કરીને એનો ભાઈ જે અહીંયા ઊન બેસ્તાન ઊનમાં રહે છે તેની અને શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુર રહેમાન શેખ કે જે લિંબાયતમાં રહે છે જેનું મૂળ વતન ભરૂચ છે જે બંને મોબાઈલો મેળવી પછી જ્યારે સાઉથ આફ્રિકા કોઈ પેસેન્જર જતું હોય તો એના એના સાથે એ મોબાઈલો સાઉથ આફ્રિકામાં ડિલિવરી કરાવે છે એવા અત્યાર સુધીમાં સુરતમાંથી ચોરાયેલા ત્રીસ મોબાઈલોની ડિલિવરી થઈ ચૂકેલ છે અને ત્રણ મોબાઈલ સાથે અત્યારે આરોપીઓ બંને પકડાયેલા છે આરોપીઓનો ગુના ગુનાહિત ઇતિહાસમાં અત્યારે

બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પેલા મેળવવા માટે